તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ છો? જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણા લોકમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખ છે 24/3/2025, વાર છે આજે સોમવાર. સોમવારના અત્યારે ગાઈસ વાગવામાં આવ્યા છે 6:30, તમે જોઈ શકો છો. તો ગાઈસ, હવે આપણે જાશું નાસ્તા બોક્સ કાવ્ય ફૂડ્સ છે ત્યાં, કારણ કે ભૂખ લાગી છે, તો મેં કીધું આપણે નાસ્તો કરીએ. તો ફાઇનલી આપણે નવો શર્ટ સીવડાવ્યો છે, તમે જોઈ શકો છો. મેં કીધું આપણે સીવડાવેલો શર્ટ એક પહેરવો છે, તો કેવો છે મને કોમેન્ટમાં જણાવી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન ક્લિક કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. વિડીયો લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો. ચાલો ગાઈસ, બ્લોગમાં આગળ બની રહેજો. તો પછી ફાઇનલ ગાઈસ, આપણે ઘરે રેડી થઈ ગયા છીએ. મોજડી બોજડી તમે જોઈ શકો છો. અને આજે આપણે રાતે જવાનું છે રેસકોર્સ, એટલે કે મહેમાન છે તો આપણે એને આટો મારવા. અને જો ગાઈસ, વેલ જોઈ શકો છો. ગાઈસ, અત્યારે વિચાર થાય છે નાસ્તો કરવા જાવ કે ન જવું, કારણ કે પછી રાતનું આજે નક્કી નથી. જો મહેમાન છે એટલા માટે બહાર જમવાનું પણ થઈ શકે છે અને ઘરે પણ બની શકે છે. તો ચાલો ગાઈસ, બ્લોગમાં આગળ કન્ટિન્યુ આગળ બની રહેજો. હવે આપણે હું જાઉં છું બહાર, તો ચાલો ગાઈસ, ત્યાં જઈને પછી તમને લોકો મળું. બ્લોગમાં આગળ કન્ટિન્યુ બની રહેજો. તો પછી ગાઈસ, અત્યારે આપણે આવ્યા હતા નાસ્તો બોક્સમાં વડાપાવ ખાવા માટે. તો ચાલો ગાઈસ, તમે બધા પણ વડાપાવ ખાવા માટે. પછી ફાઇનલ ગાઈસ, આપણે નાસ્તો બોક્સમાં જઈને વડાપાવ બડાપાવ ખાઈને બધું ઘરે આવી ગયા છીએ. અત્યારે આપણે જઈએ ઘરે. તમે જોઈ શકો છો, આવો કંઈક આપણા ઘરનો બહારનો નજારો છે. તો ચાલો ગાઈસ, હવે બ્લોગમાં આગળ કન્ટિન્યુ બની રહેજો. ગાઈસ, હવે આપણે જવાનું છે પાણીપુરી ખાવા માટે. તો ચાલો ગાઈસ, હવે ત્યાં જવું છે. તો ચાલો ગાઈસ, બ્લોગમાં આગળ કન્ટિન્યુ આગળ બની રહેજો અને પછી ત્યાંથી આપણે જશું રેસકોર્સ, કાં પછી ફનવર્લ્ડ, એ પણ હું તમને બ્લોગમાં બતાવી દઈશ. તો ચાલો ગાઈસ, બ્લોગમાં આગળ કન્ટિન્યુ બની રહેજો. તો પછી ફાઇનલ ગાઈસ, આપણે પાણીપુરી નથી લઈ શકીએ. તો ચાલો ગાઈસ, હવે આપણે જઈ રહ્યા છીએ રેસકોર્સ બાજુ. તો ચાલો ગાઈસ, બ્લોગમાં આગળ કન્ટિન્યુ બની રહેજો. ચાલો ગાઈસ, બ્લોગમાં આગળ કન્ટિન્યુ બની રહેજો. તો પછી ગાઈસ, અત્યારે આપણે ફાઇનલી રેસકોર્સ આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ બાજુ બધા ગાડી શીખી રહ્યા છે. આ બાજુ છે બધું આપણે બેસવાનું બધું ઘોડકું ને એવું બધું. જો ઘોડી છે પણ, બગી પણ છે, ઘોડા પણ છે, ઘોડી પણ છે, તમે બધું જોઈ શકો છો. તો ચાલો ગાઈસ, બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. પણ આ બધા નાના છોકરાઓ છે એ બધાને બેસવાનું છે, જોઈ શકો છો. રાઈડો ઘણી બધી છે. પછી ગાઈસ, તમે જોઈ શકો આ બાજુ તો ફાઇનલી હેલિકોપ્ટર આવી ગયું. આ બાજુ જો. તો ચાલો ગાઈસ, બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. તો ગાઈસ, રેસકોર્સમાંથી જઈ રહ્યા છીએ હવે બાલભવન તરફ. ઓલી બાજુ પડી છે આપણી બધી ગાડી જૂની, આપણી અલ્ટો અને આપણે તો હોન્ડા લઈને આવ્યા હતા, કારણ કે આપણે બહારથી સીધા આવ્યા હતા એટલા માટે. તો ગાઈસ, હવે ફાઇનલી આપણે ગાર્ડન છે ત્યાં જઈને પછી તમને બ્લોગમાં મળું છું. તો ચાલો ગાઈસ, બ્લોગમાં આગળ કન્ટિન્યુ આગળ બની રહેજો. પછી ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારનો નજારો.
તો ચાલો ગાઈસ, વ્લોગમાં આગળ કન્ટિન્યુ બની રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન ક્લિક કરી દેજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. અને આ બધું નજારો ગાઈસ તમે જોઈ શકો છો. તો ચાલો ગાઈસ, વ્લોગમાં આગળ કન્ટિન્યુ બની રહેજો. તો ફાઇનલ ગાઈસ, ઘરે આવી ગઈ છે. તો ચાલો ગાઈસ, મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.